નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ગત ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ વિભાગના ગાંધીનગર કોર્પોરેશન ખાતે પીઓસીએલ અને પ્રાદેશિક કચેરીઓ ખાતે કુલ અગિયાર જગ્યાઓ માટેની જે ભરતી પ્રક્રિયા છે તેને લઈને મહત્વનો પરિપત્ર બહાર પડ્યો છે. તો મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા કે ગુજરાત રાજ્ય સરકારનો જે છે ત્રેવીસ નવ બે હજાર પચીસનો પરિપત્ર, તો એની સંપૂર્ણ વિગત કઈ છે, તો તેને વિશે આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું. હવે મિત્રો, વાત કરીએ આંગણવાડી મહિલા અને બાળ વિકાસ વિભાગના ઠરાવો મુજબ, તો કે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ત્રીસ નવ બે હજાર પચીસના રોજ એક મહત્વનો પરિપત્ર બહાર પડ્યો છે, જેમાં આઈસીડીએસ હેઠળની ગાંધીનગર કોર્પોરેશન ખાતે પીઓસીએલ અને પ્રાદેશિક કચેરીઓ ખાતેની કુલ અગિયાર જગ્યાઓની સેવાઓ આઉટસોર્સિંગથી મેળવવા માટે એક મહત્વનો પરિપત્ર છે, કે જેમાં જૂના ચાર જેટલા પરિપત્રો છે, કે જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના અગિયાર ત્રણ બે હજાર ચોવીસનો પરિપત્ર અને બાળ વિકાસ વિભાગના પાંચ ત્રણ બે હજાર ચોવીસનો મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ત્રણ દસ બે હજાર ચોવીસના ચાર જેટલા પરિપત્ર વંચાણે લીધેલ છે. હવે મિત્રો, વાત કરીએ કે સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગત નવી સેવા વર્ષ બે હજાર ચોવીસ પચીસ તરીકે ગાંધીનગર મહાનગરપાલિકા ખાતે પીઓસીએલમાં નિયમિત પગાર ધોરણની કચેરી અધિરક્ષક એટલે કે હિસાબનીશ એક જુનિયર ક્લાર્ક અને આઉટસોર્સ પટ્ટાવાળા એક જગ્યા મંજૂર કરવામાં આવેલ વંચાણે લીધેલ પરિપત્ર બે અને ત્રણના ઠરાવ પરથી ચાર પ્રાદેશિક કચેરીઓ અને નિયમિત પગાર ધોરણની ચાર જુનિયર ક્લાર્ક અને ચાર આંકડા મદદનીશની જગ્યા વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી બાબત તરીકે ઊભા કરવામાં આવેલ વંચાણે લીધેલ પત્ર ક્રમાંક ચારના ઠરાવ પરથી આ જગ્યાઓને તારીખ દસ આઠ બે હજાર પચીસ સુધી નિયમિત ઉમેદવાર ઉપલબ્ધ થાય અથવા તો પ્રતિનિયુક્તિથી ઉમેદવાર ઉપલબ્ધ થાય એમાંથી જે વહેલું હોય ત્યાં સુધીના સમયગાળા માટે શરતોને આધીન આઉટસોર્સથી સેવા મેળવવાની મંજૂરી આપવામાં આવે. તો વાત કરીએ મિત્રો, ગાંધીનગર પીઓસીએલ અને પ્રાદેશિક કચેરીઓ ખાતે કામગીરીની અગત્યતા અને વહીવટી સરળતા હેતુ ખાતર અત્યંત આવશ્યક જગ્યાઓ ભરવા માટે, તો કે નિયમિત પગાર ધોરણ માફક અગિયાર જગ્યાઓ પર માન્ય એજન્સી મારફત આઉટસોર્સિંગથી માનવ બળની સેવાઓ મેળવવાની મંજૂરી આપવામાં આવે છે. આ મંજૂરી તારીખ એકસો એક અઢાર બે હજાર પચીસથી વધુ અગિયાર માસ અથવા તો નિયમિત ઉમેદવાર ઉપલબ્ધ થાય અથવા પ્રતિનિયુક્તિથી ઉમેદવાર ઉપલબ્ધ થાય ત્યાં સુધીના સમયગાળા માટે અને સમયને દર્શાવેલ આધીન રહેશે. હવે મિત્રો, વાત કરીએ અધિક્ષક, તો કે ગાંધીનગર કોર્પોરેશન ખાતે જેની એક જગ્યાઓ છે હિસાબની, તો કુલ એક જગ્યાઓ છે, જેમાં કુલ જુનિયર ક્લાર્ક કહી શકાય તો કે પ્રાદેશિક કચેરીઓ ખાતે ચાર અને ગાંધીનગર કોર્પોરેશનમાં કુલ પાંચ આંકડા મદદનીશની પ્રાદેશિક કચેરીઓ ખાતે એમ ચાર ભેગા મળીને જગ્યાઓ જે છે તે આ આઉટસોર્સિંગથી છે. હવે મિત્રો, વાત કરીએ લઘુત્તમ વેતન ધારા અધિનિયમ મુજબ, તો કે ઓગણીસો અડતાલીસ અન્વયે રોજગાર વિભાગના સત્યાવીસ ત્રણ બે હજાર ત્રેવીસના જાહેરનામા અને તેને આનુષંગિક બહાર પાડવામાં આવેલ ઠરાવ પરિપત્રને ધ્યાનમાં લઈને લઘુત્તમ વેતન જેટલા જ મહેનતાણા આઉટસોર્સિંગ સ્ટાફને ચૂકવવાના રહેશે.
હવે મિત્રો, શરતોની વાત કરીએ તો આ જગ્યા પર નિયમિત ભરતીથી ઉમેદવાર અગિયાર માસ માટે અથવા તો પ્રતિનિયુક્તિથી ઉમેદવાર ઉપલબ્ધ થાય એમાંથી જે વહેલું હોય ત્યાં સુધી આઉટસોર્સિંગની જે શક્યતાઓ છે એ આઉટસોર્સિંગના કર્મચારીઓને અગિયાર માસ ઉપર છૂટા કરવાના રહેશે. અને ત્રીજું, અગિયાર માસ બાદ આ જગ્યાઓની સેવા ચાલુ રાખવા વિભાગની મંજૂરી લેવી પડશે. હવે મિત્રો, વાત કરીએ તો કે આવા જ નવા પરિપત્ર માટે સરકારે ફરીથી જે છે તે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પાડવામાં આવ્યા છે. તો કે આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.